ભાવનગર શહેરના માધવ દર્શન કોમ્પ્લેક્સમાં આવેલ દિવ્ય નિર્માણ જ્વેલર્સ નામના શોરૂમમાં લાગી આગ, ફાયર પહોંચ્યું ઘટના સ્થળ પર. ભાવનગર શહેરના માધવ દર્શન કોમ્પ્લેક્સમાં આવેલ દિવ્ય નિર્માણ જ્વેલર્સ નામના સોના ચાંદીના આભૂષણોના શોરૂમમાં કોઈ કારણસર અચાનક આગ લાગવાની ઘટના બની હતી. આ આગ લાગવાની ઘટનાની જાણ ફાયર વિભાગને થતાં તાત્કાલિક ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળ પર પહોંચીને આગને કાબૂમાં લેવાની કાર્યવાહી હાથ ધરી હતી. ફાયર ફાઇટર્સ દ્વારા સતત પાણીનો મારો ચલાવી આગને વધુ ફેલાતી અટકાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. જો કે આ આગની ઘટનામાં કોઈ જાનહાની સર્જાઈ ન હતી. આગ લાગવાનું કારણ કે નુકસાની જાણવા મળી ન હતી. સમયસર ફાયર વિભાગની કાર્યવાહીના કારણે મોટી દુર્ઘટના ટળી હતી.
એક પણ માણસને ગાંધીભાઈ જવાનું દેવાના અંદર.
હાલો મંદીપભાઈ ક્યાં ગયા?
ઓ, ઓ મીડિયા, હવે હાલો બહાર આવતા રહ્યો.
બે બે જ મિનિટ, બે જ મિનિટ.
હા, એક જણો છે જાણીતો, વાંધો નહીં. હા હા, એ તો ઈ આપણે બે જાણીતા છે.